નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વન પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું, આગામી 4 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી, આજે 13 જિલ્લામાં રેડ એલર્ટ. રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાત સહિતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 4 દિવસ રાજ્યભરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. આજે 13થી વધુ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. તેવામાં રાજ્યમાં આજે સોમવારે 74 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડા અને સાબરકાંઠામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગના મુજબ આજે 7 વાગ્યાથી 3 કલાક એટલે કે રાત્રે 10 વાગ્યા સુધીમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે આ 3 જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આવતીકાલે અરવલ્લી, સાબરકાંઠા અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે આગામી 18થી 20 જુલાઈ સુધી રાજ્યભરના છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ અને ભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં 3 દિવસ ભારે વરસાદની આગાહી. સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લામાં રેડ એલર્ટ. ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાત સહિતના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કર્યું છે. આજે રવિવારે હવામાન વિભાગે 3 કલાકને લઈ સૌરાષ્ટ્રના 2 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે.